એના લીધે એક અર્થ એવો થયો કે પ્રદેશ પ્રમુખની તમારે જરૂરિયાત નથી, એના વગર પણ તમે ઓટો મોડ ઉપર કામ કરી શકો છો. પોતાને પાર્ટી વિથ ડિફરન્સ કહે છે તો આટલી બધી વાર કેમ લાગી? ડિલે થયું છે એ યોગ્ય નથી ભાજપ જેવા પક્ષ માટે.
ભારતીય જનતા પાર્ટીનો એ ભૂતકાળ એ સૌ કોઈ જાણે કે છે કે જે નામ ચર્ચાઓમાં હોય છે એ પછી ચાહે કોઈ ભીનું હોય તેની જગ્યાએ ભારતીય જનતા પાર્ટી કોઈ નવા વ્યક્તિના નામની જાહેરાત કરતું હોય છે. આવું આ વખતે દેખાઈ રહ્યું હોય તેવા પણ અનુમાન લગાવી રહ્યા છે કે જે નામ એ જગદીશ વિશ્વકર્માનું એ અત્યારે ચર્ચાઓમાં છે. કમલમ ભારતીય જનતા પાર્ટીના એ કાર્યાલયની બહાર હલચલો તેજ થઈ છે. સાથે જ વાત કરવામાં આવે તો હવે ગણતરીઓની કલાકોની અંદર જ એ આ ચૂંટણી પ્રક્રિયા છે તેમાં જે પણ ઈચ્છુક ઉમેદવારો હશે તે ફોર્મ ભરવા માટે આવે છે કે કેમ, અને માત્ર એક જ વ્યક્તિ એ આ પ્રમુખ પદ માટે પોતાની દાવેદારી નોંધાવે છે તો પછી આ માત્ર એક ઔપચારિકતા રહે છે. ભારતીય જનતા પાર્ટી એક એવો મેસેજ આપવા માટે આ ચૂંટણી પ્રક્રિયા કરવા જઈ રહી છે કે જે રીતના એ ચૂંટણી દ્વારા અમે અમારી પાર્ટીના એ પ્રમુખ છે તે જાહેર કર્યા છે, અમે લોકશાહી ઢબે અમારી પાર્ટીમાં લોકશાહી ઢબે અમે પ્રમુખની વરણી કરી છે. હજુ પણ અટકળો તેજ છે. તે જ રીતે હવે આપણી પાસે સાથે જસવંત પંડ્યા જોડાયેલા છે કે તેમની સાથેથી વાતચીત કરવાનો પ્રયત્ન કરીએ કે સાહેબ, જે રીતના અટકળો, અનુમાન સાથે જ ચૂંટણી પ્રક્રિયા, આ તમામ વસ્તુને પેલા તો કઈ રીતના જુઓ છો?
એક તો સૌથી પહેલા તો એ વાત છે કે મોડી થઈ છે અને જ્યારે મોડી થઈ છે ત્યારે ભાજપના લોકો એવો બચાવ કરતા હોય છે, પાંગળો બચાવ છે કે બધું ઓટો મોડ પર ચાલે છે અને ઘણું બધું કામકાજ છે એ બધા લોકો કરતા હોય છે. વાત સાચી છે કે એટલો સંગઠનનો વ્યાપ છે, મહામંત્રી ને બીજા બધા પદો આધારિત પર કામ થતા હોય છે અને કામ ચાલે છે, સારી વાત છે, પણ એના લીધે એક અર્થ એવો થયો કે પ્રદેશ પ્રમુખની તમારે જરૂરિયાત નથી, એના વગર પણ તમે ઓટો મોડ ઉપર કામ કરી શકો છો. જો આવું હોય તો પછી એની જરૂર શું છે? એટલે આવો બચાવ ન કરવો જોઈએ. એના કરતા એમ કહી શકાય કે આ પ્રકારની જે ડિલે થયું છે એ યોગ્ય નથી ભાજપ જેવા પક્ષ માટે. કોંગ્રેસને કે બીજા પક્ષોની આપણે વાત નથી કરતા, જ્યાં 17 વર્ષ સુધી સોનિયા ગાંધી પ્રદેશ રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે રહી શકે કે પછી અરવિંદ કેજરીવાલ છે એટલા વર્ષોથી મુખ્ય પ્રધાન પણ હોય ને રાષ્ટ્રીય સંયોજક પણ હોય. આપણે એની વાત નથી કરતા, વાત આપણે ભાજપની કરીએ છીએ અને એ પોતાને પાર્ટી વિથ ડિફરન્સ કહે છે, તો આટલી બધી વાર કેમ લાગી? હવે બીજી વાત એ છે કે કોણ અધ્યક્ષ બનશે, તો જે રીતે નામો છે ચર્ચામાં છે, અત્યારે Jagdish Visvkarma નું નામ સૌથી આગળ ચાલી રહ્યું છે. પરંતુ મને લાગે છે કે જ્યાં સુધી કોઈ ડિક્લેર ન થાય, જ્યાં સુધી કોઈ ફોર્મ ન ભરે, ત્યાં સુધી ભાજપ માટે કહેવું બહુ અઘરું છે. કારણ કે આપણને ભૂતકાળમાં યાદ છે કે નીતિનભાઈ રૂપાણી હોય કે સોરી નીતિનભાઈ પટેલ હોય કે પછી બીજા બધા નામો, તો એ સાવ છેક સુધી મીઠાઈ ખવડાવ્યા ગયા પછી પણ ખોટા, એટલે એ ખોટું સાબિત થયું હતું. તો ભાજપ માટે કોઈ આવી પ્રકારની આપણે અટકળ ન કરી શકીએ.
અને બીજી વાત જસવંતભાઈ, કે જે રીતના એ પાર્ટી એક મેસેજ આપવા જઈ રહી છે કે અમારી પાર્ટીમાં એ લોકશાહી ઢબે સ્વતંત્રતા રીતે તમામ વ્યક્તિઓ નક્કી કરી અને પ્રમુખ બનાવે છે, આ એ ઔપચારિકતા રહેશે કે પછી ખરેખર એ 4-5 ફોર્મ ભરાવાની શક્યતાઓ?
મને નથી લાગતું કે કોઈ 4-5 ફોર્મ ભરાય. મને લાગે છે કે એક જ ફોર્મ ભરાશે અને એ રીતે સર્વાનુમતે જાહેર થશે. કારણ કે ભાજપમાં લગભગ કોઈ દિવસ ચૂંટણી થતી નથી અને ચૂંટણી થાય તો કદાચ એનું પેલું જૂથવાદ બહાર આવે, પછી આખી અલગ પ્રકારની ચર્ચાઓ શરૂ થઈ જાય. એના કરતા એક વ્યક્તિને નક્કી કરવો અને એમાં બધા લગભગ માની જતા હોય છે, એટલે એમાં કઈ વાંધો નથી આવતો.
પણ જે રીતના એ નવા પ્રમુખની અટકળો, રાહ, આ તમામનો ચલો માની લઈએ કે આજે અંત આવે છે, પણ જે નવા પ્રમુખ બનશે તેની સામે પડકારો પણ અનેક છે. ન માત્ર ચૂંટણી, ચૂંટણી સિવાય ભારતીય જનતા પાર્ટીનો અંદરો અંદરનો વિખવાદ, નેતાઓના જૂથવાદ અને વિસ્તારોમાંથી આવતી ફરિયાદો, આ તમામને એ કેટલું ચેલેન્જિંગ રહેશે આવનારી ચૂંટણીઓમાં?
એ તમે બહુ મુદ્દાની વાત કહી કે બહુ મોટો પડકાર છે. જ્યારે સચિન તેંડુલકર, સૌરવ ગાંગુલી કપ્તાન તરીકે સફળ રીતે વિદાય થયા, એ પછી કોણ બનશે કપ્તાન, તો એ પછી મહેન્દ્રસિંહ ધોની, મહેન્દ્રસિંહ ધોની પછી વિરાટ કોહલી, વિરાટ કોહલી પછી આજે આપણે સૂર્યકુમાર યાદવનું જોઈએ છે નેતૃત્વ. હવે ભાજપની દૃષ્ટિએ હવે CR Patilji એમણે જે કક્ષાએ ભાજપને પહોંચાડ્યો છે અને 162 જેટલી બેઠકો, 156 તો 2022ની ચૂંટણીમાં ને પછી 5-6 બેઠકો પાછળથી આવી, તો એ કક્ષાએ અને એનું સંગઠન જે કક્ષાએ લઈ ગયા છે પદના પ્રમુખ સુધી, ત્યાં સુધી લઈ જવું, એનાથી આગળ લઈ જવું, અને ખાસ કરીને જે જૂથવાદ, ખાસ કરીને નવો ફાલ જેમ આવતો જાય અને આજે નવી જનરેશનની એક અસર પણ છે કે જૂનાને બહુ ગાંઠતા નથી, આત્મીયતા દાખવતા નથી, આદર સત્કાર કરતા નથી.
નામો છે એ પત્રિકામાં ઘણીવાર આપણને એવા સમાચારો જોવા મળે છે કે નામો નથી હોતા. આવા બધા પ્રશ્નો છે એ ક્યારે બને કે જ્યારે આત્મીયતાનો અભાવ થતો હોય, સંગઠન વિસ્તરતું હોય ત્યારે. જે એક પહેલા શું હોય કે શરૂઆતમાં સંઘર્ષ ને બધું હોય ત્યારે આત્મીયતા હોય છે, અને જૂની પેઢીની એ પણ હતી કે આંખની શરમ, સંબંધ જાળવવા, એ બધું હતું. આજે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી હોય તો વિજયકુમાર મલ્હોત્રાનું અવસાન થાય તો તરત પહોંચી જતા હોય છે. તો આવા બધા જયારે મુદ્દા બનતા હોય ત્યારે એ નવી પેઢીમાં એ રાખવું એ બહુ અઘરું પડી જાય. એટલે નવા જે પ્રદેશ પ્રમુખ બને એને જૂનાને પણ સાચવવાના છે, નવાને જોડવાના છે અને એક સંતુલન જાળવી. અને બીજું કે અમરેલી હોય કે વડોદરા હોય કે ભરૂચ હોય, બધે જે દાવાનળ છે જૂથવાદનો એને ડામી અને જે રીતે નરેન્દ્ર મોદી અહીંયા હતા મુખ્યપ્રધાન તરીકે ને એ વખતે અલગ અલગ પ્રદેશ પ્રમુખો હતા, પુરુષોત્તમ રૂપાલા, આરસી ફળદુ, રાજેન્દ્રસિંહ રાણા, અને એ વખતે જે રીતે સંગઠનને આગળ લઈ ગયા હતા, તો સી આર પાટીલજીએ સંગઠનને આગળ તો વધાર્યું છે, પણ સાથોસાથ એક એ વારસો પણ એ મૂકતા જશે કે જૂથવાદ વકરી રહ્યો છે. C R Patil પોતે રાજકોટ ગયા હતા ત્યારે એમણે રાજુભાઈને જે રીતે ખખડાવી નાખ્યા હતા જાહેરમાં, એ યોગ્ય નથી. તમે નરેન્દ્ર મોદીને ગમે એટલું પેલું પડદા પાછળ જે કહ્યું, પણ કોઈને જાહેરમાં ખખડાવ્યા હોય એવું બન્યું નથી. આ પ્રકારનું ન થાય અને આત્મીયતા જળવાઈ રહે એ જરૂરી છે. કારણ કે ઘણીવાર શું થાય કે કોઈ વિપક્ષ તરીકે પડકાર ન હોય, પરંતુ જ્યારે જનતા પછી વિપક્ષ તરીકે એ બધું જોતી હોય છે એટલે
અચ્છા સાહેબ, તમે હમણાં થોડી વાર પહેલા વાત કરી રાજેન્દ્ર રાણાની, સાથે જ વજુભાઈ વાળાની, વિજય રૂપાણીની, ત્યારે આ ભારતીય જનતા પાર્ટી આ વખતે એક નવો ખેલ કરવા જઈ રહી છે. લાંબા સમય બાદ એ ઓબીસી વ્યક્તિના ચહેરાને ભારતીય જનતા પાર્ટી મેદાને ઉતારવા જઈ, આ કેટલો કારગર સાબિત થશે?
આઈએ નીચે. હા, એટલે એ જોવાનું રહેશે, કારણ કે સમય બતાવશે. મારે જરા નીકળવું પડે છે એટલે.
જી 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 ઓકે ઓકે સાહેબ, આભાર જોડાવા બદલ.